Banaskantha ના દિયોદરમાં સણાદર ખાતે બનાસ ડેરીના સંકુલ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે banas dairy અને સહકારી સંસ્થાના વિકાસલક્ષી કામનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રીએ બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટનો શુભારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પશુપાલક મહિલાઓ અને ખેડૂતો હાજર રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીએ બનાસ ડેરીના પશુપાલકોને 0% વ્યાજવાળા ક્રેડિટ કાર્ડની ભેટ આપી. પશુપાલકોને ક્રેડિટ કાર્ડથી વગર વ્યાજે 50,000 રૂપિયાની રકમ મળશે. આ ભેટથી પશુપાલકોમાં ખુશી જોવા મળી.
જે credit card આપવામાં આવ્યું છે 50,000નું, તે બહુ સારું કામ કર્યું છે. આજે બહેનોને ખૂબ લાભ કર્યો છે. બહેનોને બારે પૈસા વ્યાજે લેવા જવું પડતું એ બંધ થઈ ગયું.
અત્યારે કોઈ આપણને ઉછીના આપતું નહીં, ત્યારે આપણી banas dairy આપણી સગી થાય છે. શ્રી શંકરભાઈ ચૌધરીનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કામ કર્યું છે અને આવું કામ હરપલ કરતા રહો.
બહેનો માટે 50,000 રૂપિયા આલે છે, એ માટે બારે મહિના માટે વ્યાજ આપવાનું નહીં અને બારે માટે ભરપાત કરી દેવાના. અને અમાને ખૂબ પણ ખૂબ ગમે છે અને અમે બારે મહિને ભરપાત કરશો અને અમાને ફેર ખૂબ સરકાર આપશે.
બનાસ બેંક જે credit card આપી રહી છે 50,000 રૂપિયા વગર વ્યાજે, તે મહિલા માટે ખૂબ જ સારી વસ્તુ છે. તે માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ. આનાથી ખૂબ જ મહિલાઓને ફાયદો થશે.
એકમાત્ર banaskantha જિલ્લાની અંદર જ જોઈએ તો 2014ની અંદર 250 કરોડ રૂપિયાની આવક પશુપાલક માતાઓ બહેનોને હતી દર મહિનાની. આજે એની આવક 1000 કરોડ કરતા વધારે થઈ છે.
banas dairy ગુણવત્તાયુક્ત લોટનું ઉત્પાદન કરીને નવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યું છે. સાથે સાથે banas dairy દ્વારા વે પ્રોટીન લોન્ચ થઈ રહ્યું છે, જેના કારણે યુવાનોને યોગ્ય ગુણવત્તાવાળું પ્રોટીન સપ્લિમેન્ટ મળી રહેશે.